લેખી સ્વરૂપે મના લેખી નિવેદન દે મારી જે કંઈ માગણી છે હું પૂરો કરું લેખી સ્વરૂપ ગઈ રાખે તો માષણ થોડાખું છું અને મારો આદેશ છે મા આશીર્વાદ દેરાય છું આજે અમારે ઉપર તમામ માર છે ઉપસ્થિત છો સે મારા માતા ભગીની છે ઉપસ્થિત છે મારો આશીર્વાદ છે જતા જતા સમાજનો સંકટ હાલ પડ્યા આપણે તમામ માર ભાઈ માર માતા ભગીને ગર્ભે વાત खूप खुशी वाद सा, न्याय सर्व आपण प्रयत्न करा मुख्यमंत्री आणि आपण न्याय माग्या आणि आपण न्याय मिळता सरकार द्या असो मा ती शब्द लाल रुचू जायश कवाला